તો ભાઈ, જોઈ શકો છો, જોરદાર તૈયારીઓ ચાલી રહી છે. હું તમને બતાવું શું શું વેરાયટી છે. લિક્વિડ છે, કાજુ મેસૂબ છે એન્ડ હવે કઠોળ જોઈ શકો છો. કઠોળની જાજી વેરાયટી છે. પછી દાળ તમે જોઈ શકો તો સલાડ છે એન્ડ રોટલી છે, મિક્સ શાક છે, પછી પનીર ટીકા છે, નાન છે અને વોલ્વો છે, ઇટાલિયન વોલ્વો, લાલ લીલી ચટણી છે અને ભજીયા, ત્રણ વેરાયટીમાં ભજીયા છે, પાછી લાલ લીલી ચટણી છે. પછી ભાઈ, બટરથી ભરપૂર નાન છે, પાછી ગરમા ગરમ એન્ડ મિક્સ શાક. અને અહીંયા તો ભાઈ લાઈવ રોટલી ચાલી રહી છે ભાઈ, જોઈ શકો છો લાઈવ રોટલી. પાછું ઇટાલિયન વોલ્વો અને પાછું અહીંયા ટેબલ રિપીટ થઈ રહ્યું છે.